કાશ્મીરના વૈષ્ણોદેવીમાં થયેલા આતંકી હુમલાના વિરોધમાં હિન્દુ સંગઠનો દ્વારા ઉધના ત્રણ રસ્તા ખાતે વિરોધ પ્રદર્શન કર્યું હતું અને આતંકવાદનું એક જ સ્થાન પાકિસ્તાન ઓર કબ્રસ્તાનના બેનરો સાથે વિરોધ કરાયો હતો જમ્મુ કાશ્મીરના વૈષ્ણોદેવી ખાતે આતંકવાદીઓ દ્વારા કરાયેલા હુમલાના વિરોધમાં સુરતના ઉદના ત્રણ રસ્તા ખાતે આતંકવાદી હુમલાના વિરોધમાં પ્રદર્શન કરાયું હતું અને આતંકવાદીઓના પુતળાનું દહન કરાયું હતું હિન્દુ સંગઠન દ્વારા ભારતભરમાં વિરોધ પ્રદર્શન કરાઈ રહ્યું છે અને આતંકવાદી કા એક સ્થાન પાકિસ્તાન ઓર કબ્રસ્તાન બેનરો લઈ વિરોધ કરવામાં આવ્યો હતો અને ફરી કેન્દ્ર સરકાર સર્જીકલ સ્ટ્રાઇક કરી આતંકવાદનો સફાયો કરે તેવી માંગ કરાઈ હતી જેમાં મોટી સંખ્યામાં હિન્દુ સંગઠન દ્વારા

માંગ કરવામાં આવે છે કે આ પ્રકારનો આતંકવાદ છેલ્લા ઘણા વર્ષોથી પાકિસ્તાન સમર્થિત રહ્યો છે અને પાકિસ્તાન દ્વારા કાશ્મીરની અંદર ઘૂસણખોરી કરીને આતંકવાદને સમર્થન આપવામાં આવી રહ્યું છે આતંકવાદને કાશ્મીરની અંદર જે લોકો પનાહ આપી રહ્યા છે આવા લોકો ઉપર ભારત સરકાર કડકમાં કડક કાર્યવાહી કરે અને પાકિસ્તાનને પણ એની ભાષામાં જવાબ આપવાનો સમય આવી ગયો છે